ધોરણ 9થી 12ના NCERT આધારિત વિજ્ઞાન અને ટેકનોલોજીના ખૂબ જ મહત્ત્વના 10 પ્રશ્નોની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ, જે આવનારી psi, constable, Talati, TET TAT, forest કે અન્ય કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો છેલ્લે સુધી આ વિડીયો સાથે જોડાઈ રહેજો અને બધા જ પ્રશ્નો છે એ ખાસ ધ્યાનપૂર્વક જોજો. પહેલો પ્રશ્ન છે, નીચેના વિધાનો પર વિચાર કરો. એમાં પ્રથમ છે, છોડ પોતાનો ખોરાક પ્રકાશ સંશ્લેષણ દ્વારા બનાવે છે. તો એ વિધાન છે એ સાચું છે. પોતાનો ખોરાક એટલે કે છોડ, વૃક્ષ પોતાનો ખોરાક છે કયા માધ્યમથી બનાવે છે? તો કે પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દ્વારા. બીજું, પ્રકાશ સંશ્લેષણમાં ઓક્સિજન બહાર આવે છે. તો એ વિધાન પણ સાચું છે. કાર્બન ડાયોક્સાઇડ એ લે છે અને ઓક્સિજન છે એ છોડે છે. ત્રીજું છે, પ્રકાશ સંશ્લેષણ ફક્ત રાત્રે જ થાય છે. એ વિધાન છે એ ખોટું છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે પ્રકાશની જરૂર હોય છે, માટે પ્રકાશ સંશ્લેષણ એ રાત્રે નહીં, ક્યારે થાય છે? તો કે દિવસે. ત્રીજું વિધાન ખોટું. હરિત વર્ણક એટલે કે ક્લોરોફિલ આવશ્યક છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં હરિત વર્ણક એટલે કે ક્લોરોફિલની જરૂરિયાત હોય છે, એટલે એ વિધાન પણ સાચું છે. કાર્બન ડાયોક્સાઇડ ઉપયોગમાં લેવાય છે, તો એ વિધાન પણ સાચું છે. કાર્બન ડાયોક્સાઇડ ઉપયોગમાં લે છે અને ઓક્સિજન છોડે છે. એટલે પહેલું વિધાન, બીજું, ચોથું અને પાંચમું. માનવ લોહીમાં ઓક્સિજન વહનનું મુખ્ય કાર્ય કોણ કરે છે? માનવ લોહીમાં ઓક્સિજન વહનનું મુખ્ય કાર્ય એ કરે છે હિમોગ્લોબિન. હિમોગ્લોબિન છે એ ઓક્સિજનમાં ભળી જાય છે અને શરીરના જુદા જુદા અંગ સુધી ઓક્સિજન પહોંચાડવાનું કામ છે એ હિમોગ્લોબિન કરે છે. નીચેનામાંથી કયો રોગ આનુવંશિક રોગ છે? તો એમાં આપ્યું છે મેલેરિયા, કલર બ્લાઇન્ડનેસ, ટાઇફોઇડ અને ક્ષય રોગ. તો મેલેરિયા, ટાઇફોઇડ અને ક્ષય રોગ એ આનુવંશિક રોગ નથી, જ્યારે કલર બ્લાઇન્ડનેસ છે એ આનુવંશિક રોગ છે, એટલે જવાબ આવશે બી. ડીએનએ નું મુખ્ય કાર્ય શું છે? તો ડીએનએનું મુખ્ય કાર્ય છે વારસાગત લક્ષણોનું સંચાલન કરવું. જે વારસાગત લક્ષણો છે એ લક્ષણોનું સંચાલન કોણ કરે? તો કે ડીએનએ.
માનવ શરીરમાં ઇન્સ્યુલિન હોર્મોન કયા અંગ દ્વારા ઉત્પન્ન થાય છે? માનવ શરીરમાં ઇન્સ્યુલિન હોર્મોન કયા અંગ દ્વારા ઉત્પન્ન થાય છે? તેમાં પ્રથમ આપ્યું છે યકૃત, પેનક્રિયાસ, કિડની કે પિત્તાશય. તો ઇન્સ્યુલિન હોર્મોન એ થાય છે પેનક્રિયાસ દ્વારા. કોના દ્વારા ઉત્પન્ન થાય છે? તો કે પેનક્રિયાસ દ્વારા. પર્યાવરણ પ્રદૂષણ અંગે સાચા વિધાનો તપાસો. પ્રથમ આપ્યું છે હવામાં પ્રદૂષણ શ્વાસ સમસ્યા પેદા કરે છે. તો એ વિધાન છે સાચું છે. હવાના પ્રદૂષણને કારણે શ્વાસને લગતી જે કાંઈ બીમારીઓ છે એ થાય છે, એટલે પહેલું વિધાન સાચું. બીજું છે પ્લાસ્ટિક બાયોડિગ્રેડેબલ છે. બાયોડિગ્રેડેબલનો અર્થ થાય કે ઝડપથી નાશ પામે તેવું, જ્યારે પ્લાસ્ટિક છે ઝડપથી નાશ પામતું નથી, એટલે બીજું વિધાન છે એ ખોટું છે. અવાજ પ્રદૂષણ કાનને નુકસાન કરે છે, તો એ પણ સાચું છે. વૃક્ષારોપણ પ્રદૂષણ ઘટાડે છે, તો એ સાચું છે. અને પાણી પ્રદૂષણ માછલીઓ માટે હાનિકારક છે, તો એ પણ સાચું. પહેલું, ત્રીજું, ચોથું અને પાંચમું જવાબ છે એ. માનવ શરીરમાં પિત્ત કયા અંગમાં સંગ્રહ થાય છે? માનવ શરીરમાં પિત્ત કયા અંગમાં સંગ્રહ થાય છે? તેમાં પહેલું આપ્યું છે યકૃત, બીજું છે પેનક્રિયાસ, પિત્તાશય અને નાના આંતરડા. તો પિત્ત છે એ ક્યાં સંગ્રહ થાય છે? તો એ થાય છે પિત્તાશયમાં. સંગ્રહ ક્યાં થાય? પિત્તાશયમાં. જ્યારે ઉત્પન્ન ક્યાં થાય? તો કે યકૃતમાં. યકૃત એટલે કે લીવરમાં. પિત્ત છે એ ક્યાં ઉત્પન્ન થશે? લીવરમાં. અને એનો સંગ્રહ ક્યાં થાય? પિત્તાશયમાં. નીચેનામાંથી કયું ગ્રીન હાઉસ વાયુ નથી? કયું ગ્રીન હાઉસ વાયુ નથી? કાર્બન ડાયોક્સાઇડ છે એ ગ્રીન હાઉસ વાયુ છે, મિથેન પણ ગ્રીન હાઉસ વાયુ છે, નાઇટ્રોજન એ ગ્રીન હાઉસ વાયુ નથી, એટલે જવાબ આવશે સી. અને નાઇટ્રસ ઓક્સાઇડ એ પણ ગ્રીન હાઉસ વાયુ છે. નાઇટ્રોજન છે એ ગ્રીન હાઉસ વાયુ નથી.
નીચેનામાંથી કયું ઉપકરણ ઇનપુટ ઉપકરણ નથી? કમ્પ્યુટરને લગતો પ્રશ્ન છે. નીચેનામાંથી કયું ઉપકરણ ઇનપુટ ઉપકરણ નથી? તો કીબોર્ડ એ ઇનપુટ ઉપકરણ છે, એટલે એ જવાબમાં નહીં આવે. માઉસ પણ ઇનપુટમાં આવશે, સ્કેનર પણ ઇનપુટમાં આવશે, જ્યારે મોનિટર એ ઇનપુટ નહીં પરંતુ આઉટપુટ ઉપકરણ છે. જવાબ આવશે ડી, મોનિટર. ડીએનએનું મુખ્ય કાર્ય શું છે? પ્રશ્ન રિપીટ થયો છે. ડીએનએનું મુખ્ય કાર્ય શું છે? તો કે વારસાગત લક્ષણોનું સંચાલન કરવું. ઓકે, હવે તમારે પ્રશ્નોનો જવાબ આપવાનો છે કમેન્ટ બોક્સની અંદર. છોડ શ્વસન ક્યારે કરે છે? ખાસ પ્રશ્ન સમજજો. છોડ શ્વસનની ક્રિયા ક્યારે કરે છે? ફક્ત દિવસે, ફક્ત રાત્રે, દિવસ રાત બંને કે ક્યારેય નહીં?